નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ. ભાવનગર પોલીસે શંકાસ્પદ ગૌ માંસનો જથ્થો ઝડપી પાડ્યો છે. શહેરના સાંઢિયાવાડ મટન માર્કેટ પાસે આવેલ રહેણાંકી મકાનમાંથી આ ગૌમાંસનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં 100 કિલોથી વધુના શંકાસ્પદ ગૌમાંસના જથ્થા સાથે બે ઈસમોની અટકાયત કરવામાં આવી છે. 100 કિલો ગૌમાંસ ઉપરાંત આઠ જીવતા પશુઓ ઘરમાંથી છોડાવવામાં આવ્યા છે. આઠ પશુઓમાં એક ગાય અને સાત મેલ ફિમેલ ભેંસ અને પાડાને મુક્ત કરાવવામાં આવ્યા છે. રેડ દરમિયાન હુસેન અને મોહસિન નામના વ્યક્તિને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે સત્તાવાર ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી છે.
ઊભી નથી થતી.
એ ઉપર ધીમે ધીમે. હાલો તો.
Bureau report, Nation Plus News, Bhavnagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.